અલમ્મા આવતે તમાલે તુતલા તાલે તમાલે તું તેઓ મારું બાબુલું થપલીન ધીલે દાવું તે માલે.
અલી સુમલી શું નકરી તું આઈન કર હામું જોવે છે, એકાદ ગીત ગાને.
એલી કિરણ, ઈ તારી વાત હાચી હો. એ હાલ આપણે બે થઈને અસલ મજાનું સપલીનું ગીત ગાઈ નાખી.
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
એવા
સંપન્ન લગન લીધા રે, એમાં એને ગમે એનો વર. અંગ્રેજીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે વન ફોર.
બારક્ષડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
ઓહો મારી માં, એ તને તમ તો તારો વરસ ગમશે, બીજું કોઈ નહીં ગમે.
એલી સપલી, એ હવે તું અમને ગમાડમાં, હવે તો તું છે ને તારા વરને ગમાડ. હવે તારે તો તારા વરના ઘીરે જવાનું છે. હા.
આ લીલી, અલે થપલી, આ થો બધું કર્યું અને તો આટલી બધી તૈયાર કેમ થઈ? હાલ આપણે લમ્મા જવાનું નથી, આપણે લમ્મા હાલ.
એ મૂકને એના લગન છે, આ ગાંડી તો જો અત્યારે જ આવી લગન ટકે.
એ રેખલી, આજ છે ને હું બહાર નહીં આવું, એ તું વઈ જા સા, આજ મારા લગન હે.
લગન? ઈ તેવા લગન?
લગન મારો વરરાજો આવશે અને મને અહીંના હારે લઈ જશે.
એ તો મને તારા આલે લઈ જઈશ ને તું.
એ ના, મારા હારે તને થોડી કઈ લઈ જવાય. તું જા ઘરે વઈ જા, તાર બાપુ તને ગોતતા હશે, જા હો.
તો માલે તો ના આલે લમ્મું.
તું વઈ જા અને તું બેસ અહીંયા આમ.
એલી સપલી, એ તું અહીંયા શાંતિથી બેસ ને, એ તારા લગન આવે છે. અને એ ગાંડી, તને ના નથી પાડી આ સપલી હારે રહેવાની? તું હું કામ આયા એના ઘીરે આવી છો? હાલ તારા ઘીરે વઈ જા તો.
હા, હું તાર દિલે ન તાની માલે થપલી આલે લગન તલવા છે લે.
એ સપલી હારે તો એનો વરાજો એના હારે લગન કરવાનો છે અને તારા હારે તો કોણ લગન કરતું? હાલ આમ ઉપર.
થપલી આને દે ને.
એ તું અહીંયા બેહી જાને હવે. શું તું હારે નાર ઊભી થાસ અને હાલ આમ ઘર ભેગી થા ગાંડી તેમાં.
નહીં તો હું નહીં તો.
એ પણ આ સપલી એવી છે, અને ગામમાં કોઈ બેનપણી નો જડી અને ગાંડી જ બેનપણી જડી આને મારી માને.
પણ મારી માં એવું બિચારીને એમ ન કરાય, એની એટલી બધી ખબર ન પડતી. ભલે ના આયકન થોડીક વાર રહેવે, આપણે બેસી જા, મારા બાજુમાં બેસી જા.
થપલી, મને તાલા આલે લમવાનું જ ગમે. મને બધા પાણા ટોકે એટલે આઈ નો આવું.
તન તાર કોઈ પણ નહીં ઠોકે. આ મારી માઈ માં ભલે આયકન રહેતી હોય નહીં, આ મારી બેનપણી છે, આને બહુ ખબર ન પડતી.
એ સપલી, એ હમણે મહેમાન આવીને ઊભા રહેશે. હાલે ગાંડી, આમ ભેગી થા તો હાલ તો.
ના.
કાઢીને આમ કિરણને ધક્કો મારીને બહાર કાઢ તું.
આ ધક્કો મારીને ધક્કો મારે, ઊભી થા આમ ઉપર અહીંથી.
હમણે મહેમાન આવશે ને તો આને જોઈ મહેમાને ભૂંડા થાશે.
એ પણ તું તો આયા બેસ આમ.
હાલ આમ ભેગી થા.
ગાંડી તેમાં આવી છે આયા કાણે. આમ જોતો અત્યારમાં તો કિરણ આપણી ગીતની કડીની તો પતંગ ફેરવી નાખી.
સફારી નાખી. એ સુમલી, એ હવે આપણે બે હાલ બાજોટ તો લઈ આવી, બાજોટ છે જ નહીં.
એલી કિરણ, ઈ તારી વાત હાચી હો. હમણે લગનિયા આવશે અને આ સપલીના આણામાં બાજોટ મુકાવી ઈ થોડા લેવાય. એ હાલ આપણે ઓલા જમનામાં નીના ઓલા જાવી અને ખાટલી લઈ આવી.
ને આ હિંમત કરી હાલ.
અને તું આઈને બેવજે અને ગાંડી આરે પાછી બહાર ન વઈ જાતી.
એ હો.
સનમેની આઈને બેવજે, હમણે મહેમાન આવશે.
હે ભગવાન, હું હારે વઈ જઈશ એટલે આ બિસારી ગાંડીનું શું થાય છે? ઈ બોલો, મારી એકની જ બેનપણી છે, માર સિવાય તો બીજા કોઈને હારે રમાડતાય નથી.
મારી એક ને એક છોડીનું કોણ જાણે શું થશે? હાવ અકલમઠી છે, જરાય બુદ્ધિ નથી. હવે આને મારે શું કરવું આ છોડીનું? અરે અરે, એ મારી તું રમીન વહી આવી મારા કલેજા. પણ કાં રોવે તું? સાની તો રે. કાવડિયા જોઈ ને લે આપું.
ના, મારે પૈસા નથી જોતા બાપા, મારે લગ્ન કરવા હે, મારે લગ્ન કરાઈ દો.
અરે અરે, એ ભગવાન, તારી હારે કોણ લગ્ન કરે બટા? એ કોઈ તને લઈ જવા તૈયાર નથી થાતો.
બાપા, સપલીના લગન હે, સપલી પરણે હે, મારે લગન કરવા હે.
એ માં, ઈ પણ એ છોડ્યું બધું બુદ્ધિશાળી છે અને તને કોણ લઈ જાય છે? એ ડોશી,
ના, મારે લગન કરવા હે, મારે લગન કરવા હે, મારે લગન જ કરવા હે, મારે લગન કરવા હે.
એ પણ એમ કર માં, મારા વાલા કલેજા, તને લાગશે માથું ફૂટી જાય છે.
એ શું રાડું નાખો, આવ્યો પાણી.
એ આને તું સમજાય મારા બાપ.
બા બા બા, મારે લગન કરવા હે, મારે લગન કરવા હે.
હા હા બેટા, એ રોમા સાની રે, મારો દીકરો સાની રે જાય. એ ડોહા, એ તું મારી પેલા અગત્ય વાત સાંભળને. એ આના જોગ હોય ને તો ક્યાંક ગોતો ને, એટલે મારી ઉપાધિ નહીં.
એ ઈ તારું હાસુ. લે હું ફોન કરું ઓલા નોખલાને, ઈવડે ઈ કહેતા કે તારે છોડીને પાલવે.
આ ગીસામાં છે ફોન હવે.
એ મને ખબર છે ભગવાન, બહુ તું ડાય. એ હાલો, એ હા નોખલા ભાઈ, નાનજી બોલું હું. ઓલા તમે નતા કહેતા એક મૂર્તિઓ છે તમારે છોડીને પાલવે એવો? હા, તે તમ તારે તમે એને લેતા આવો, આ મારી છોડીને જોઈ લે. હા, એને ગમે તો પરણાવી દેવી. હે, આયા આવો છો અત્યારે? એ પણ નોખલા ભાઈ કહેવાય તો ખરું ને તમારું ડોહું. મારે આ છોડીને મારે કાંઈક તૈયાર કરવી હોય તો હું કરી નાખે, પણ કાંઈ વાંધો નહીં. એ તમ તારે લેતા આવો, હાલો તા હું તૈયાર કરી નાખીશ ને. એ હા, આવો આવો.
બાપા,
એ હા બટા હા, તારા લગ્ન કરી જ દેવા. જો ડોશી, ઓલો નોખલો આપણે મૂર્તિઓ કહેતા ને એ લઈને આવે છે આને જોવા, અને આને પાલવે એવું છે ઈ.
હે
બાપા, મારા લગ્ન કરવાના
એ હા માં, હા, તારા લગ્ન કરી જ દેવા છે બટા.
એટલે લાડવા ખાવાના ને?
લાડવા ખાવાના, ઢોલ વાગશે, શરણાઈ વાગશે.
પછી તારે બટા રમવાનું આમાં હો.
બાપા, બાપા, તો હું છોકરીને કહું કે મારા લાડવા ખાવા આજે લગ્ન હે.
આ કી જા બટા જા. હે ભગવાન, મારી ગાંડી ગેલીને બાપ તું સતબુદ્ધિ આપજે. શું કરવું મારે, એકની એક મારી દીકરી હાવ પાગલ જેવી, હાવ અકલ વિનાની. હે મારા નાથ, આની લાજ રાખજે. અને ચાક ઠેકાણું આના જોગું ઈ જો ગમી જાય ને તો મારે તો પરણાઈ દેવી.
એ હવે ઉપાધિ કરો માને, હું ટેન્શન લ્યો ખોટે ખોટું.
એ માંડવી આવજો અને ઉતાવળથી આવજો.
એ હા, ગાયો ઘા ઘરનું કામ કરી નાખો ને ગાયો ઘા આવજો મારા નણંદના માંડવે. એ હાલ કીધું ગાયો ઘા, આ ખાટલી લેવામાં તો મોડું થઈ ગયું, મહેમાન આવી જાય છે.
હાલ લે તું ઉતાવળી આવ.
હા, મારા લગ્ન હે, મને એક છોકરા જોવા આવે છે.
છોકરો તો આવે.
આય ક્યાં
કુતલિયો એમાં દાંત શું કાઢો છો?
એ વાંઢી અને હોય ગાંડી, આમાં આજે મને છોકરો જો આને કોણ લગન કરશે?
એ તને તો કોઈ ગાંડોય ન લઈ જાય, એમાં તને છોકરો તો શું જોવાની વાત કરેસ તું?
કુતલી ગલે તું મને ગાંડી ગાંડી કે મને ગાંડી ગાંડી ગલે.
તે ગાંડી હોય તો ગાંડી જ કે ને, તને કાંઈ હાજી નો કે ગાંડા વેડે તો તું કરેસ.
તું નો હાથું માનતો કાઈ નહીં. હું મગનાને કઈ, મગના મારા લગન હે, મારા લગનમાં આવજે.
એલી કીરુ કે છે હું મગના લે કહેશ, મગનોય ગાંડો છે તે આની વાત સાંભળશે. એ હાલ તું આપણે ગાયો ઘા, આ ગાંડી તો આપણને મોડું કરાવશે.
હાલો નાક કાન વીંધવા.
એ ભાઈ, એ ઉભા રહો, એ મારે નાક વીંધવાનું છે.
એ હાલો વીંધી નાખી તો.
એ બહુ વગાડતા નહીં હો ભાઈ.
એ હો હો.
એ ભાઈ, એ મારે નથી વીંધવું.
એ ગાંધી, એ તે તો મારા ગરાક કાઢી મૂક્યા.
આ મને પેલાવને આયા, આયા પેલાવને આ.
એ તું ઘીરે ઉપર, એ તારે નો પહેરાય. આને મારા ગરાગે કાઢ મૂક્યા.
કાઢી મૂક્યા. હા,
એ હાલો આમ લગનમાં સેવી હવે.
હાલો હાલો.
બાપા પરસેવો વળી ગયો, નહીં આવ્યો ટાઈટ નો.
એ
હાલતી જ નથી.
હાલતી નથી.
એ બાપા, એ
એ પણ તું મને મારા કાર કાર મારા પગ આવી ગયો સાયકલ તું.
હું બાપા એ પગ તો પૂરા થઈ મડાડતા હો, આની બ્રેક નથી.
બ્રેક નથી લવાય, આ પગ બાંધો હતા શું ભાવું પડે ભલા માણસ તું તો આવો ના ગાંડો રહ્યો કાંઈ.
એ બાપા, એ ભલે પગ ભાંગી જાય, જો મારા લગ્ન થતા હોય ને તો તો હવે હું રાજી છું. હવે તો થાક્યો હો બાપા.
અરે જાય ને નજી પાયે કરી જ નાખી તારું તું મોજ કર.
નોંગલા દાદાએ કીધું એ ભગવાન, એ બાપા એ હારું થશે આ ખૂંટિયાનું, આય નહીં પડી ગયા. આપણે જો ક્યાંક બીજે પડ્યા હોત અને પગ બગ એકાદાને ભાંગ્યો હોત તો ઓલી સોળી આમ તો મન નો ગમાડે.
એ વાત તારી હાચી છે હો.
એ જે થાય હારા હાટું થાય.
હા હા હાલો હાલો.
એ હાલો હાલો બાપા, એ બાપા ઓલા ઢારમાં જઈને તમને બેહાડી લઈશ હો.
હે હા વાંધો નહીં,
હાલો ત્યાં હું દોડી લઉં સાયકલ.
લે.
મહેમાન આવવાના હતા એ નો આયા, વેળા કેટલી કાઢી.
કોઈ ઘરે છે?
એ આવો આવો,
એ હા એ હાજારી છે.
એ આવો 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 આવો, રામ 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 રામ.
આ નોગલા દાદા હમાસા દીધા, નાનજી દાદાની દીકરી છે એમ કે હાલો હાલો કે જાય.
હા હા, બેહો બેહો. સુખી થા બેટા, સુખી થા. વાહ, ઘણો સંસ્કારી. આજ મૂર્તિઓ છે.
હા હા બોલે ગયો લ્યો.
સારું સારું સારું.
અમે તમારા ઓલા જૂના ગિરજા
પણ એમે હમણાં અહીંયા રહેવા વીએ તે અહીંયા 1 કરોડ નમી ગયો હે ને તે કે રિપેર કરે હે,
એવું હે.
હા
પછી પાછા અહીંયા વિયા જાય.
હું તો માલકા જો માણ કૂતરી એ મૂક્યો, ઓલી વિહાણી છે ની માં
અહીંયા વિયાણી ગલુડા છે.
મામલા તોડ નાખે નહીં બાપા. મન
હું ના પાડતો તો માર્કેટ ગયું,
મેં કીધું માલકા શેક હોય એટલે
એમે અહીંયા રહેવા વીએ. હું ફોનમાં કહેતા ભૂલી ગયો. જો પાછો એનો ફોન આવ્યો. એ હા, એ અડધી કલાકની વાર લાગશે. અને ઓલી ઝેરોક્ષ લાવવાની હે ને, હા ઝેરોક્ષ લેતો આવું. અને ઓલા કાનાને કઈ હાથ બાર કાઢી લે. એ ભલે ભલે, હાલો. એ કાંઈ વાંધો ને, હાલો 10-15 મિનિટમાં આવ્યો. સારું કર્યા તેમાં અહીંયા કૂતરી કોઈ હાલવા દેતી નથી. કડિયા આયા ને એને કે તેને ધ્યાન રાખજો.
એ તો નોંગલા દાદા તેમ કહેતા કે 5 વીઘા જમીન હતી ખાતે કે દેવાની,
અરે તમે તમતા તમને મારે તમે કહો ને તો ઘર જમાઈ અહીંયા રાખવા બોલો.
એટલે આ હાથ બારની વાત કરતા હતા.
તઈ તમારે ખાતે કરાવી દઉં પછી.
કોઈ વાંધો નહીં લ્યો.
હાકવાનું તમારે છોડીને
એ સાંભળ્યું, એ છોડીને લઈને આવજે.
એ શું રાડ્યું નાખો છો?
એ કૌશું દીકરીને લેતી આય અને પાણી લેતી આવજે, ભેગી મહેમાન આયા હે, પછી સા દોઈ.
એ હા, એ હા હા,
આમ જો તમ તારે તમને જરાય ઓશિયાળા નહીં રહેવા દઉં. આ મારું છે ને એ બધું તમારું જ છે,
હા હા, એ વાત સાચી. હા બરોબર બરોબર.
બરોબર ને ટપભાઈ? તમ તારે આ મૂર્તિયાને મારે સને આમ મને ગમી ગયું છે અને એ છોકરાને આ છોડી ગમી જાય એટલે તમ તારે હું એને હોળાએ કળાના કરી દઈશ.
હા કોઈ વાંધો નહીં.
આલ્યો પાણી.
જોઈ લ્યો.
હે, આ છોડે તો હાવ ગાડી છે, આપણે નક્કી નથી કરવું.
એટલે ટપુભાઈ એ તો આમથી હોશમાં આવી જાય ને હરખમાં, એટલે એમ કરે છે, બાકી કાંઈ વાંધો નથી તમને હું કહું વગાડીને.
એ નારે ના, હાવ ગાડી છે. આ તો ઠીક છે, અમે બે બાપ દીકરો છે, અમારા બે ના રોટલા ઘડવા, પછી એને રોટલા કુડ ઘડી દેશે. અમને તો એવું છે કે અમને ઘડી દઈ સારું કરતા એને.
પણ તમે બેહો તો ખરા, એમ કરવામાં એ રાંધતાય આવડે છે ને બધુંય આવડે છે. થોડીક તમે કાળજી રાખશો ને એટલે એ તમ તારે તમને રાંધી ખવડાવશે ને કામય કરશે.
બાપા, માય વલાજો કયો?
એ આ રહ્યો ઈ બટા તારો વરાજો છે, પણ એમ કરીમાં તું. હા
બા, માર વલાજો આયો.
એ હા બટા, એ દેકારો કરીમાં.
એ બાપા, એ કરી જ નાખવું છે અહીંયા. હમણે મારા 45 વરા પૂરા થશે, પસાક ઠેકાણ માંગા લઈને ગયા, છાંય કોઈ આ નથી પાડતો, મૂંગા મરજો.
એ પણ તો તને ઠીક લાગે એમ કે બીજું શું?
હા, એ આમ જો તમ તારે તમારા પગ ગહાઈ ગયા મને ખબર છે, પણ મારી છોડીને તમે રાખશો એટલે તમારા ઘરમાં લક્ષ્મી આવશે, લક્ષ્મી.
તમ તાર અમારા તરફથી હાથ છે, ઘડિયા દૂધ કહું લગન લેવા જ લ્યો.
હા તે કાંઈ વાંધો નહીં તમ તાર આમ જો આપણે જે હોય ને મારે તમારું કાંઈ જોતું નથી, તમ તાર મારે ગેસનું દેવું કંકુકીને તમને દઈ દેવી છે.
આય વલાજા, આને હોતે હા પાલી, હા પાલી.
એટલે નાનપણથી જ આમ છે કે
એ એને હરખ જ એટલો છે, આ તમને જોયા ને, નકર એવું કાંઈ નથી, આ તમને જોઈને જ આમ કરે છે.
જોયું બાપા, એ ગાંડી નથી, આ તો હરખાણી છે. તમે જ આવા છો,
આ છોકરો નહીં મારું કીધું માને લો.
તઈ
એ તારે કરવું એમ કર હવે.
કરી જ નાખું તમ તારે.
બા કરી જ નાખી તમ તાર કંકુના. એ સાંભળ્યું, એ ગોળ લેતી આય, આ વેવાઈને ગોળ ખવડાવી દે આયા ને આયા.
એ હા, લેતી આવું.
બાપા, હું ગોલ લઈ આવું.
લઈ આય, લઈ આય બટા.
અરે તમાર છોડી ડાય છે અને રૂપાળી છે.
અરે હાથ ખોટની મારે હે છોડી રૂપાળીની તો વાત જવા દો તમે, ડાયી જેવી. એ લેતા આવો ગોળ લેતા આવો.
બા, હાલો ને.
એ આવું આવું બટા, આવું છું.
બાપા, હું ખવડાવું ગોલ?
એ તારી માને દે બટા, ઈ ખવડાવી દે ગોળ.
એ હવે હે ને અમે જાવી.
પણ જાવું નથી, ગોર ખાતા જાવ, નક્કી પાયો કરતા જાવ, પછી જાવ.
પણ
એ ગરીબ મોઢું કરો ને એ તો સારું.
એ બાપા આન કા મરો ને ઘડીક.
આમ હવે તું ઉઠ ને.
એ ગોર ખાવા અત્યારે ના રહેવું, ગોર ખાઈશું માંડવે.
બા માંડવે રાખો.
હા
પણ તો હટ વાવડ દીજો એટલે અમે અહીંયા આવી તમારે શરીફળ ને નાળિયેર લઈને, સમજ્યા?
ઓ
હા
અને લગન મોકલી મેં.
હા,
એ હા, વાંધો ને, હાલો.
તમને ગમે તો સને.
અરે પાકું ગમે છે તમતાર. એ બાપા આમ મરો ને ઘડીક તો
અને ફરી નો જાતા, સમજો બાપ વાજે શરીર ફરી નો જતા.
છોકરો
આવી કીને તમે દીવો લઈને ગોછો ને તોય ન જડે.
તમ તારે મારા તરફથી પાકી હા હે, અને તમે તારીખ જોઈને કંકોત્રી મોકલજો.
અરે લગન જ મોકલું.
હા તો વાંધો નહીં, તમ તાર જાનમાં કોઈ નહીં આવે, કાંઈ નહીં થયું, હું એકલો તમ તાર આવતો રહીશ બસ.
આબા મારો બાપેરિયો ખરો લે, શું જમાઈ મળ્યો. એ તમ તારે જાવ હવે.
તમ તાર તમે મારા બાપાને ઉપાધિ જ ન કરતા, બરોબર?
હા,
થયું એવું. હાલો હાલો બાપા.
હવે શું કરવું? એકલા કરવાના હતા.
અંતર વેલે હર લગન મોકલીશ હો, લગન વધાવી લીજો.
એ હો, અને આ ગોર તમારે છોડી લઈને આવી હતી ને કુલેર હે નકરી.
હા,
હાલો બાપા હાલો.
એ એને કુલેર એને એમ કે ખવડાવીને તો સારું.
એ હાલો હાલો, આ તો ટાઈમ ના રોટલા મારા માથે આયા, શું કરવું હવે?
આમ જો બટા, તારું નક્કી પાયત થઈ જશે, તું જરાય મુંજાતી નહીં હો દીકરા.
બાપા, મારા લગ્ન કરવાના ને હવે?
હા, તારા દાદીની જાન આવશે, તારા લગ્ન થશે, તું તમ તારે પરણીને લઈ જશે.
મારા લગ્ન થશે બાપા, લાડવા બનાવવાના હો.
અરે લાડવા, સણ્યા, ગાંઠિયા, ખીચડી બધું ખવડાવવું જ જાને એને.
બાપા, હું અમને આવું હો.
હા જા બટા, રમવા જા તમ તારે.
એ હાથ ભાઈ ઘરે બી આવજે.
એ બેરી તું આયા હાલ. કેવા જમાઈ મળ્યા. જો આપણી દીકરીનું થઈ જાય ને તો આપણી દીકરી તો એ નવે નિરાશ સ્વામી આપણે એ જમાઈ હારા જર્યા લીલના લાડા એવા.
એ મારે ડોહા ઉપાધિ નહીં ને, એ ઘર ઘરની થઈ જાય ને એટલે બસ.